આ રિક્ષા જાય. જડી ગઈ.
દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો પ્રતાપ રોડ, વાંકાનેરનો જે મેઇન રોડ કહી શકાય એવો જે પ્રતાપ રોડ જે છે, જે દરગાહ પાસે એક એવો ખાડો પડ્યો છે જે ભૂગર્ભ ગટરનું ઢાંકણું તૂટી જવાના કારણે ત્યાં કેટલી બધી જે રિક્ષાઓ પડે છે, કેટલા પેસેન્જરો એમાં પડે છે, કેટલા વાહનો પડે છે. ખરેખર આટલું બધું પાણી અહીંયા ભરાય છે, પણ નગરપાલિકાનું પેટનું પાણી નથી હલતું કે ખરેખર આવડો મોટો ભૂવો આ પડ્યું છે તો ખરેખર નગરપાલિકાને શરમ આવી જોઈએ કે ખરેખર આટલું બધું પાણી ભરાય છે અને આટલું બધું આ થાય છે, તો ખરેખર નગરપાલિકાએ આ જે ઢાંકણું તૂટી ગયું છે જે ભૂગર્ભ ગટરનું, એ બરાબર સા એને નવું નાખવું જોઈએ. અને ત્યાં ખરેખર જે પાણીનો નિકાલ નથી, કારણ કે જ્યાં પાણી જે જવું જોઈએ ત્યાં દિવાલ કરવામાં આવેલ છે, જેથી કરીને પાણી ત્યાં નિકાલ થતો નથી. અને તેના કારણે આજે નગરપાલિકાનો જે પ્રતાપ રોડ જે મેઇન રોડ જે છે એમાં આજે પાણીના તળાવ જે ભરાણા છે અને લોકો હેરાન પરેશાન છે, પણ નગરપાલિકા એમાં જરાય જોતી નથી. કારણ કે આ તમે જુઓ, આટલું બધું પાણી ભરાય છે અને આ જે દરગાહ જે છે ત્યાં પણ એટલું બધું પાણી ભરાણું છે. તો આ દર્શક મિત્રો, આપ જોઈ શકો છો, જો આ પોઝિશન આ થાય છે અત્યારે ફોર વ્હીલરની અને ટુ વ્હીલરની, જાણે આજે એક જાણે મોતનો ઓલો હોય ખાડો એવું જ આજે દ્રશ્ય થઈ ગયું છે. તો ખરેખર નગરપાલિકાએ જાગૃત થઈ અને ચોમાસા પહેલાં જે આવા ઢાંકણા તૂટેલા જે છે એને બદલવા જોઈએ, કારણ કે આ તો મેઇન રોડ છે, પ્રતાપ રોડ જે રહ્યો એ મેઇન રોડ છે. જો આપ જોઈ શકો, જો રિક્ષા પડી, જો હવે માણસો બિચારા જો આ રીતે રિક્ષાઓ પડે છે અને માણસોની જાનહાનિ થાય છે. તો માટે નગરપાલિકાએ તુરંત જાગવું જોઈએ અને ખરેખર આ જે રોડનું જે મેઇન રોડ જે છે ઢાંકણું તૂટી ગયું છે દરગાહ પાસેનું, એ ઢાંકણું ખરેખર બદલવું જોઈએ અને એ જગ્યાએ નવું ઢાંકણું નાખવું જોઈએ. કારણ કે અહીં જ્યારે પાણી ભરાય છે ત્યારે ઉપર તમને કંઈ દેખાતું જ નથી કે શું છે, અને જે પેસેન્જરો જે છે એ તો પૂરપાટ આવતા હોય છે અને એના કારણે જે પેસેન્જરો જે છે એ આ જે ઢાંકણું તૂટી ગયું છે, જો એની અંદરમાં પોતાના વાહનો પડે છે. આ તો મોટું વાહનો એટલે નીકળી જાય છે, બાકી નાના વાહનો હોય તો એ તો બિચારા અંદર ખાબકે છે. ખાસ કરીને રિક્ષા જે એની અંદરમાં જે પડે છે અને પોતાનું જે આગલું વ્હીલ અંદર પડી જાય છે, જેથી કરીને એને પણ મોટી ક્ષતિ થાય છે. તો માટે ખરેખર નગરપાલિકાએ જાગૃત થઈને આ જે પ્રતાપ રોડનો જે મેઇન જે ઢાંકણું જે છે એ બદલવું જોઈએ અને એની જગ્યાએ પાણીનો નિકાલ નથી અહીંયા, એ નિકાલ પણ કરવો જોઈએ, કારણ કે જે નિકાલ નહીં થાય તો પાણી આ રીતે ભરાવાનું જ છે અને પાણી ભરાશે તો આ રીતે જે રાહદારી છે એની દશા દિવસે ને દિવસે આ રીતે થવાની છે. તો માટે નગરપાલિકા તુરંત જાગૃત થાય અને આ જે આ જે ઢાંકણું તૂટી ગયું છે એ ઢાંકણું બદલવું જોઈએ અને પાણીનો નિકાલ કરવાની વ્યવસ્થા કરવી જોઈએ, કારણ કે અહીંયા પાણીનો નિકાલ છે જ નહીં. પાણીનો નિકાલ નથી એના કારણે અહીંયા પાણી ભરાય છે અને પાણી ભરાય છે એટલે પ્રતાપ રોડ ઉપર જે મેઇન રોડ જે છે ત્યાં વરસાદ આવવાના કારણે પાણીના તળાવ ભરાઈ જાય છે અને લોકો હેરાન પરેશાન થાય છે. જે આપ આ વિડીયોની અંદરમાં આપ જોઈ શકો છો કે કેટલી હાલાકી થઈ.